બોલજો.
બસ. આ બધું બધું કેમ છે? ના નથી.
હવે નહીં નાખવું પડે.
આપે પાણી નાખ્યું.
એનું છે ને સીવાનું છે, પણ સીવો તમારે હોઈ રહ્યો.
તો સૂતો છે. હજી તો જાગ્યો જ છે ને. નાય ધોઈ.
હા. હર હર મહાદેવ, કેમ છે? મજામાં? તો આજે આપણે 200 છોકરાઓને રગડા ને સમોસાની સેવા કરવાની છે. એટલે છોકરાઓ જ્યાં સુધી ખાઈએ કે એટલા સમોસા ને એટલો રગડો આપવાનો છે. એટલે 800 મિની સમોસા બનાવવાના. તો સમોસાનો મસાલો કઈ રીતે બનાવે ને, ચાલો તમને દેખાડું. સૌથી પહેલાં જો તેલ નાખી દીધું છે અને આપણો ચૂલો ચાલુ કરી દઈએ. તેલ ગરમ થઈ જાય ને એટલે પછી છે ને, તેલ ગરમ થઈ જાય એટલે અજમા, ધાણા, જીરું, તલ અને વરિયાળી, ત્યારબાદ છે ને આદુ અને મરચાં એ શેકીને વ્યવસ્થિત, પછી એમાં મેથી, હળદર, ગરમ મસાલો, કાજુ ટુકડા, લીલવા દ્રાક્ષ, તૂટી ફૂટી અને મીઠું, ખાંડ, સંચળ એ બધું નાખીને કમ્પ્લીટ બનાવ. તો સૌથી પહેલાં છે ને આ જીરું નાખશું.
અજમા, આખા ધાણા, સફેદ તલ ના વરિયાળી. આ લીમડો. આપણું આ તલ ને ધાણા જે નાખ્યું હતું એ બધું શેકાઈ ગયું છે અને આ સૌથી પહેલા આદુ અને હારવાર આપણે મરચાં નાખી દઈશું અને હળદર, ગરમ મસાલો, આ મીઠું, આ હંચળ પાવડર, તે મિક્સ કરી નાખું. મસાલો હરખો શેકાય એટલે થોડુંક આપણે છે ને પાણી નાખ, પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. સ્વાદ પ્રમાણે છે ને ખાંડ. આપણો મસાલો શેકાઈ ગયો છે અને બટેટાનો ભૂકો થઈ ગયો છે. એની ઉપર આપણે મસાલો નાખશું. મસાલો આપણો શેકાઈ ગયો છે, તેલ ઉપર આવી ગયું છે. આમાં આપણે સરસ નાખી દઈશું. બાળકોનું છે એટલે આપણે તૂટી ફૂટી નાખીએ છીએ, બાકી તૂટી ફૂટી આવે નહીં. આ કાજુ ટુકડા તળેલો, આ કોથમરી, અને લીલવા દ્રાક્ષ વ્યવસ્થિત અને છે ને આપણા સમોસા વળાઈને તૈયાર થઈ ગયા છે ને હવે તળવા માટે નાખશું. હાવ ધીમા તાપે, તમે જોઈ શકો છો, જેમ ધીમો તાપ હશે ને એમ ક્રિસ્પી થશે.
છોકરા હાટુ જે સમોસા રગડો તૈયાર કર્યા છે એમાં કોબી, ડુંગળી, લીલી ડુંગળી, પછી આ કોથમરી બધું મિક્સ કરીને અહીંયા સમય ન રહે અલગ અલગ વસ્તુ નાખવાનું. એટલે અત્યારે આપણે મિક્સ કરી નાખશું. અને બીટ ઉપરથી સલાડ નાખવા માટે. હા.
અને છે ને ભૂકો કરી નાખ. એમાં રગડો.
એને ફોન કરીને કહી દઉં છું ને કે ઘોડા નવરા થઈ ગયા, સવારમાં લેવા જાઉં.
એની અંદર મીઠી ચટણી.
હા હા હા, तो एक काम करो ना कि कहाँ पे हो तुम? सोनगढ़ हो कहीं? सोनगढ़ में हो? हाँ, तो हम उसको फोन कर देते हैं, उसको बोल देते बिल बनाओ।
તીખી ચટણી, ગાજર, બીટ, ગાજર, કોથમરી અને ડુંગળી.
કાઢી નાખી પિન જોઈએ છે ભાઈ.
ફેરવ.